ભુજમાં ભર ઉનાળે પીવાના પાણીની ગંભીર કટોકટી, અઠવાડિયે પાણી મળતું હોવાની બુમરાણ. કોંગ્રેસે રેલી કાઢી આવેદનપત્ર પાઠવ્યું. નર્મદા કેનાલનું પાણી બંધ કરવાની સાથે ભુજમાં શહેરમાં પાણીની ભયંકર તંગી થઈ છે. ભર ઉનાળે આજે સાત સાત દિવસે ભુજવાસીઓને પાણી નહીં મળતું હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ ઊભી છે. ત્યારે ભુજ શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ કિશોરદાન ગઢવીના નેજા હેઠળ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજના મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ એક ઉમટી પડ્યા હતા. સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા. ખાસ કરીને સતત સાતમા દિવસ સુધી ભુજવાસીઓને પાણી નહીં મળતા આખરે પરિસ્થિતિ ગંભીર બનવા પામી રહી છે. ત્યારબાદ રેલી સ્વરૂપે કલેક્ટર ખાતે પહોંચી, કલેક્ટર કચેરી ખાતે પહોંચી અને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાઠવેલા આવેદનપત્રમાં કોંગ્રેસના પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને નગરપાલિકાની ઘોર નિષ્ફળતા સામે અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે. પીવાના પાણીની કટોકટી તાત્કાલિક નિવારવી તે પણ ખૂબ જ આવશ્યક બન્યું છે.
દ્વારા હમણાં નર્મદાની લાઇનમાં જે ભંગાણ પડ્યું ત્યારે છેલ્લા 12-13 વર્ષ પહેલાં જે ભુજોડી બ્રિજ બન્યો ત્યારે જે લાઇન દબાઈ અને તૂટી ગઈ હતી, આટલા વર્ષથી ચાલતી હતી, એને રિપેરિંગ કરવાનું બહાનું કરી અને આખા ભુજને જે બાનમાં લીધો, ભુજમાં કૃત્રિમ પાણીની સમસ્યા સર્જી અને જે ટેન્કર રાજ શરૂ કરાવ્યું છે એના વિરોધમાં આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ. કેમ કે ભૂતકાળમાં ટેન્કર સામાન્ય લોકોને 100 રૂપિયામાં મળતું અને ભાજપના નગરસેવકોને બસ મફતમાં મળતું હતું, તમામ નગરસેવકોને. ત્યારે અમારા દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને એ સિસ્ટમ બંધ થઈ અને દરેક માટે 200 રૂપિયા ફરજિયાત થયા. કેમ કે અગાઉ કાઉન્સિલરોની ભલામણથી મફત ટેન્કર જતા હતા અને એનો મેક્સિમમ લાભ ભાજપના નગરસેવકો ટેન્કર વેચવામાં પણ મેળવતા હતા. એટલે એ પ્રથા બંધ થયા પછી ઘણા સમયથી 200 રૂપિયા ભરી નાગરિકોને ટેન્કર મળી રહે એવી વ્યવસ્થા હતી, પરંતુ હાલમાં પાણીની કૃત્રિમ અછત સર્જી અને એક જે ટેન્કર રાજ ઊભું કરવામાં આવ્યું છે, પાણીના ટાંકા ઉપર લોકો 8-8 દિવસથી પૈસા ભરીને રાહ જોઈ રહ્યા છે અને ભાજપના નગરસેવકો ત્યાં બેસી પોતાના મળતિયાઓને મફતમાં 200 રૂપિયા ભરાવ્યા વગર ટેન્કર મોકલી રહ્યા છે. આ આચારસંહિતાનો ભંગ છે. આ મતદારોને પ્રલોભન આપવાની એક તરકીબ છે, જેના દ્વારા અમે ચૂંટણી આચારસંહિતા ભંગની કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ.
હા, જે રીતે વાત કરીએ તો જે અટાણે પણ પાણીના જે ટેન્કરો પ્રાઇવેટ છે એ ક્યાંક ને ક્યાંક 1000 2000થી પણ લોકો લગી પૈસા લે છે, એ અંગે આપણું શું કહેવું છે?
બિલકુલ, કેમ કે નગરપાલિકા જ્યારે પાણીની અછત સર્જે, આમ તો ભુજમાં પાણીની અછત થવી જોઈએ નહીં, ઉપરથી એટલો જથ્થો આવે છે, નગરપાલિકાના પોતાના જે બોર છે એને એ પ્રમાણે ભુજમાં પાણીની અછત થાય નહીં, પણ નગરપાલિકાનું તંત્ર ક્યાંક ને ક્યાંક આયોજનમાં ઊણું ઉતરે છે અને પાણીનો વેચાણ થઈ રહ્યો છે કોમર્શિયલ ધોરણે સરકારી પાણીનો, એટલે લોકોને પાણી નથી મળતું. એમાં જ્યારે લાઇનનો બ્રેકઅપ કે એવું બહાનું હોય ત્યારે અઠવાડિયું સુધી, 10 દિવસ સુધી પાણી ના આવે તો લોકો મજબૂર બની 2000 રૂપિયા સુધી એમને પાણીના ટેન્કર લેવા પડી રહ્યા છે. ઉપરાંત નગરપાલિકાનો જે બોડી છે અને ભાજપના ધારાસભ્ય સાંસદ છે એમની વચ્ચે સંકલન નથી, એટલે ભાજપના નગરપાલિકાના જે ચેરમેન છે એમણે બોર બનાવવાની દરખાસ્ત કરી છે, તો ધારાસભ્યશ્રી ના કહી રહ્યા છે કે ના, ભુજને બોરની જરૂર નથી, નર્મદાનું પાણી. ખરેખર ભુજને સાવ નર્મદા આધારિત ન રાખવી જોઈએ. આમ પહેલાં તો એમણે અંદરો અંદર સંકલન કરવું જોઈએ અને ધારાસભ્યશ્રીને ન ગમતા હોય એવા લોકો પણ કદાચ ચેરમેન કે પ્રમુખ કે ઉપપ્રમુખ બન્યા હોય તો પણ એમણે સ્વીકારી અને ભુજની પ્રજાની ભલાઈ માટે થઈ અને પોતાના વાદ વિવાદો દૂર કરવા જોઈએ.
આ નગરપાલિકામાં પાણીના ટેન્કરો પૂરા નથી, બીજા કને મંગાવે છે. પ્રાઇવેટ પણ ટેન્કરો નગરપાલિકામાં પાણી સપ્લાય કરવા માટે.
નગરપાલિકા પાસે કોઈ વસ્તુ પૂરતી છે જ નહીં. નથી એમની પાસે સફાઈ કર્મચારીઓ પૂરા નથી, ગટરની કામગીરી માટે પૂરતા માણસો માત્ર છે એમની પાસે ખોટા ભૂતિયા માણસો જેમનો પગાર આ ભાજપના કાઉન્સિલરો મેળવી રહ્યા છે. અને ઉપરાંત એક વાત છે કે હવે કોઈ કાયમી અને જાણકાર સ્ટાફ નથી, એટલે હવે જે વધારેમાં વધારે ભ્રષ્ટાચાર કરી અને ગુજરાતના મોસ્ટ કરપ્ટેડ ચીફ ઓફિસર જીગર પટેલના ખિસ્સા ભરી શકે અને આ ભાજપના શાસકોના ખિસ્સા ભરી શકે એવા લોકોને જ હંગામી ધોરણે ભરતી કરવામાં આવી રહ્યા છે.